આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
નમસ્કાર, હું વિજય યાદવ, N C P પાર્ટીનો વિદ્યાર્થી પાંખનો રાષ્ટ્રીય મહામંત્રી છું. આજે હું N C P તરફથી ઘાટલોડિયા વોર્ડ નંબર સાતમાં ઉમેદવારી નોંધાઈ રહ્યો છું અને હું આજે ફોર્મ જમા કરાવીને આવ્યો છું. મારી ઘાટલોડિયા વોર્ડની જનતાને મારી નમ્ર વિનંતી છે કે ચૂંટણીમાં મને વોટ આપીને ખૂબ જ બહુમતીથી જીતાડે. આવનારા દિવસોમાં અમારી લડાઈ બેરોજગારી, મોંઘવારી અને યુવાઓ જે અત્યારે નશીલી વસ્તુમાં પડ્યા છે તેની સામે છે. અમે લોકોને રોજગારીના નવા તક આપીશું અને ઘાટલોડિયા વોર્ડની દરેક સમસ્યા જેવી કે રોડ, રસ્તા, પાણી, ગટર એની સમસ્યા અમે દૂર કરીશું. અને હું એક વચન આપું છું ઘાટલોડિયાની જનતાને કે ત્રણસો પાસઠ દિવસમાં ચોવીસ કલાકમાં એની ટાઈમ મારા પર્સનલ નંબર ઉપર કોલ કરી શકે છે અને જે બી એમની સમસ્યા હોય એ સમસ્યાનું નિવારણ હું ચોવીસ કલાકની અંદર કરીને આપીશ. એ મારું છેલ્લું એક વચન છે. ઘાટલોડિયાની જનતાને ખૂબ ખૂબ વોટોથી આપી અને અપાવી મને જંગી બહુમતીથી વિજય કરશો. એક યુવાને તક આપજો. જય હિન્દ, જય રાષ્ટ્રવાદ.
Nikulsinh Tomar, Gujarat N C P president. આજે અમદાવાદ શહેરમાં જે પેટા ચૂંટણી હતી એમાં અમારા ઉમેદવાર તરીકે વિજય યાદવ એ ફોર્મ ભર્યું છે અને આગળની જે રાહ છે વોર્ડની, એ N C P જંગી બહુમતથી જીતશે એવી આશા રાખી છે.